અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ઉપસ્થિત રહ્યા હતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી તરીકેના શાસનના ચોવીસ વર્ષ પૂર્ણ થતા નિમિત્તે રાજ્ય સરકાર દ્વારા વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે આ અંતર્ગત અંકલેશ્વર નગર સેવા સદન વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ધારાસભ્ય સ્વરસિંહ પટેલના હસ્તે અંકલેશ્વર નગર સેવા સદનના વિવિધ વિસ્તારમાં નિર્માણ પામનાર આરસીસી રોડ અને પેવર બ્લોકના કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું ત્યારબાદ શારદા ભવન ટાઉન હોલમાં પી એમ સ્વનિધિ યોજના હેઠળ ચેક વિતરણ કાર્યક્રમ યોજાયો હતો સાથે સફાઈ કર્મીઓને સેફટી કિટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત ઉપપ્રમુખ ભાવેશ કશ્યાત કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ ચીફ ઓફિસર કેશવ કોલોડિયા અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિતના આગેવાનો અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આદરણીય પ્રધાનમંત્રીશ્રીના ગુજરાતી મુખ્યમંત્રી તરીકે સાતમી ઓક્ટોબર બે હજાર એકના દિવસે શપથ લીધા હતા ત્યારથી આ સુધીની વાત કરીએ પચીસ વર્ષ ચોવીસ વર્ષમાં અનેકવિધ ગામડું હોય કે શહેર હોય એમાં કામો થયા છે ત્યારે આ સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર એક વિકાસ સફળ તરીકે ઉજવણી થઈ છે દરમિયાન નગરપાલિકા દ્વારા પણ આજે અહીંયા બે કરોડ વીસ લાખના બ્લોક પેલો આશી રસ્તાના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે સાથે સાથે ચેક વિતરણ કરવામાં આવ્યા છે અને જે સફાઈ કામદારો છે એ લોકોને સેફ્ટીની કીટ અને એમના પોતાની સારવાર માટે પણ મેડિકલ ચેકઅપ માટે કા કામગીરી કરે આવનારા દિવસોમાં અંકલેશ્વર અનેકવિધ ક્ષેત્રે વિકાસ થઈ થઈ રહ્યો છે જે મુખ્ય રસ્તો હતો એ મુખ્ય રસ્તો વર્ષોથી જે ખાબર ખૂબર હતો એને પણ પાંચ કરોડ અને પચીસ લાખના ખર્ચે એનું પણ ખાતમુહૂર્ત કર્યું છે અને એની ઉપર કામગીરી શરૂઆત થઈ છે એ ટૂંક સમયમાં એ રસ્તા બનીનેથી ગામના લોકોને સારી સુવિધા પ્રાપ્ત થવાની છે